વડોદરા પાલિકાના શાસકો મુખ્યમંત્રીની સૂચનાને ધોળીને પી ગયા છે. સીએમએ સત્તાધીશોને રોડ રસ્તા બનાવવા આદેશ કર્યો હતો. Standing committee chairman doctor Sheetal Mistry ન બનાવી શક્યા રોડ. સ્કૂલના બાળકોને કાદવ કીચડ પાણીમાંથી જવાનો વારો આવ્યો છે. દસ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કરોડોની લાણી. પાલિકાએ સો કરોડથી વધુના બનાવ્યા, પરંતુ એકતાનગર રહ્યું વંચિત. રોડ અને વરસાદી ગટર ન હોવાના કારણે પાણી ભરાય છે. એકતાનગરમાં રોડ મામલે વિપક્ષ નેતા અમીબેન રાવતનું નિવેદન સામે આવ્યું છે.
સમસ્યામાં આ એકતાનગર આજવા રોડ, શ્રી સ્વામી દયાનંદ સરસ્વતી સ્કૂલના ગેટ સામે એન્ટ્રીથી લઈને લાસ્ટ એન્ડ સુધી એટલી ખરાબ પોઝિશન છે કે બધા જ માણસોને તકલીફ છે. તમે પેલા વૃદ્ધાશય છે જોઈ લો, વૃદ્ધાશય કઈ રીતે ચાલીને પાણીમાં કીચડમાં આવી રહ્યા છે. અહીંના સ્કૂલના ટીચર્સ આવે છે ત્યાંથી, એમને તકલીફ છે, નાના વયના બાળકને તકલીફ છે, મોટી ઉંમરના માણસને તકલીફ છે. તકલીફ બધાને જ છે. અહીંના રહેવાવાળા એકતાનગરના બધા જ નિવાસીને આ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
ચોમાસાની અંદર ગટરો ભરાઈ જાય છે અને અહીંયા રોડ કાદવ કીચડવાળો થઈ જાય છે અને અમારાથી લપસી જવાય છે, અમારા કપડાં ખરાબ થાય છે. અહીંયા અમારી વેનો પણ નથી આવતી કોઈ અને બહુ ખૂબ બહુ બધા એક્સિડન્ટ પણ થાય છે.
આ એકતાનગર આજવા રોડ અને એમાં આ રોડ ગટરો બનાવ બનાવીને જતા રહ્યા છે. એમાં કશું ગટરો ઉપર ઢાંકણા બી નહીં મૂક્યા અને ગટર ગાડીઓ જાય છે ને, ગાડીઓ તો આપણે બી કરી જઈએ છે અને પગમાં ભાગી જાય તો કઈ ઉભાવાનું, કોણ આપણી ચાકરી કરે?
vadodara શહેરમાં એક બાજુ જ્યાં લખોટી ગગડે એવા રોડ હોય છે ત્યાં ફરીને ફરી ઇજારા આપે છે, એના લેવલ ઊંચા થઈ જાય છે. નહીં કરવા જેવા એંસી કરોડના કામો ગૌરવ પથની અંદર આપવામાં આવ્યા. વેરએઝ બીજી જે બાજુ સ્કૂલને જવાનો મેઇન એપ્રોચ રોડ છે, જેનો મુખ્યમંત્રી પોતે આવીને બે વર્ષ પહેલાં મુલાકાત લઈ ગયા હોય અને કીધું હોય કે આ રોડ તાત્કાલિક બનાવવો જોઈએ, બે બે વર્ષ સુધી બને નહીં. તો શરમજનક વાત છે કે એક બાજુ જ્યાં રોડ બન્યા હોય એના પર થરના થર ચડે છે, આજુબાજુના રહીશો વિરોધ કરતા હોય તેમ છતાં થર ચડે છે, એમના ઘરના પ્લિન્થ લેવલો નીચા થઈ જાય છે રોડ કરતાં, અને બીજી બાજુ આ રીતના નાગરિકોને હાલાકી પડતી હોય. સો ટકા ભારતીય જનતા પાર્ટીના અનગઢ વહીવટનો એક નમૂનો.